દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો. લખતર તાલુકાના ઝમર ગામ પાસે ત્રિપલ અકસ્માતમાં બાઇક ચાલક ઘાયલ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બે કાર બાઇક વચ્ચે વહેલી સવારે અકસ્માત થતાં લોકોના ટોળા એકત્ર થઈ ગયેલા. લખતર તાલુકાના ઝમર ગામથી જાગડાસર તળાવ મેલડી માતાના મંદિર વચ્ચેનો રોડ ગોઝારો સાબિત થઈ રહ્યો છે. આ રોડ ઉપર અવારનવાર motorcycle, four wheel, bus, ડમ્પરથી લઈને ટ્રેલર, ટ્રક સુધીના મોટા વાહનોના અકસ્માત થાય છે. આવા અકસ્માતમાં અનેક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે, સાથે ઘાયલ થતા દિવ્યાંગ બની જતા હોય છે. ત્યારે આજે વહેલી સવારે અમદાવાદથી સુરેન્દ્રનગર જતી સુરેન્દ્રનગર તરફથી લખતર તરફ જતી કાર અને લખતરથી સુરેન્દ્રનગર તરફ જતા બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક કાર રોડ ઉપરથી નીચે ઉતરી જઈ બાજુની ખાડમાં ઊંધી થઈ ગઈ હતી. આ ત્રિપલ અકસ્માતમાં બાઇક ચાલક ઘાયલ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કાર ચાલકને નાની મોટી ઈજા થઈ હતી. કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહતની લાગણી અનુભવી હતી. Reporter Vijay Joshi, Lakhtar. Voice Bhatti Prathvi Ghanshyambhai.